આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના ભાજપ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. ગુજરાતના નવા મંત્રીમંડળ માટે કુલ છવ્વીસ મંત્રીની યાદી જાહેર કરાઈ હતી, ત્યારે આજે મહાત્મા મંદિર ખાતે શપથવિધિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌથી પહેલા હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. જે બાદ જીતુ વાઘાણી, નરેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા, જ્યારે ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસેરિયા અને ડોક્ટર મનીષા વકીલે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. બાપુનગર વિસ્તારમાં આવેલા ભીડભંજન હનુમાન મંદિર રોડ પર ચૌદ જેટલી દુકાનોમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. અહીં એક દુકાનમાં લાગેલી આગ આજુબાજુમાં આવેલી દુકાનોમાં પ્રસરી જતા ચૌદ જેટલી દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી, ત્યારે કપડાં અને અન્ય ચીજવસ્તુઓના વેપારીઓને દિવાળીના તહેવાર સમયે જ મોટું નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની આઠ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી એક કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના રામોલમાં મામા ભાણેજની ત્રિપુટીએ સગા સંબંધીઓને અલગ અલગ બહાના હેઠળ રોકાણ કરાવીને ઊંચું વળતર આપવાની લાલચ આપી લોકો પાસેથી કરોડો રૂપિયા ખંખેરી લીધા હતા. આ ઠગ ટોળકીએ બચત મંડળી, જૈન કેપિટલ નામની પેઢી સહિત અન્ય સંસ્થામાં રોકાણ કરાવી ઊંચું વળતર આપવાનું કહીને સોળ લોકો પાસેથી પાંચ પોઈન્ટ બેતાળીસ કરોડ રૂપિયા પડાવીને છેતરપિંડી આચરી હતી, ત્યારે પોલીસ ફરિયાદના આધારે સમગ્ર કૌભાંડના માસ્ટરમાઇન્ડ એવા મહેશ જૈનની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.